આપના રાજીનામાની અટકળો છે, શું કહેશો?
હાલ એવું કંઈ છે નહીં, મંગળવાર છે, મંગળવારનો દિવસ છે. વિધાનસભામાં મારા વિસ્તારના પ્રશ્નોની રજૂઆતો હોય અને રજૂઆતો કરવા માટે આવેલો છું.
એક મિનિટ नहीं, ऐसे नहीं रोकते यार। એક મિનિટ, એક મિનિટ ચિરાગભાઈ, એક મિનિટ ચિરાગભાઈ, હિન્દી, ચિરાગભાઈ, ચિરાગભાઈ, હિન્દી આપી દો.
ચલો, ખૂબ ખૂબ બધાનો, ખૂબ ખૂબ બધાનો, ખૂબ ખૂબ બધાનો આભાર, ખૂબ ખૂબ બધાનો આભાર, ખૂબ ખૂબ આભાર, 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 આભાર.
એક હિન્દી આપી દો. એક મિનિટ, અરે ઉભા તો રહો બે.
ચલો ચલો, હવે નહીં યાર, મિસયુઝ.
આ રીતે ના હોય ચિરાગભાઈ, બધાને બેસીને તમે આપી દે, પણ એક હિન્દી બાઈટ આપી દો.
આગળ વધી રહ્યા છે અને વિસ્તારના કામો માટે હવે જે છે
મુખ્ય કારણ તો એ જ છે કે આજે દેશ વિશ્વની ત્રીજી મહાસત્તા બનવા તરફ જઈ રહ્યો છે. આદરણીય દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દેશ હિતમાં કડક નિર્ણય લઈ રહ્યા છે, ત્યારે કોંગ્રેસને ફક્ત વિરોધ જ કરવાની આદત પડી ગઈ છે. 370ની કલમ હોય એ દેશનો એક ઐતિહાસિક ચુકાદો હતો, પરંતુ કોંગ્રેસના સિનિયર લીડરોએ એમાં પણ સુપ્રીમ કોર્ટમાં જઈને આઈપીએલ દાખલ કરી. એટલે જ્યારે રાષ્ટ્રવાદની વાત આવે, દેશના લોકોના હિતની વાત આવતી હોય, ત્યારે કોંગ્રેસના નેતાઓ હર હંમેશ પાછળ રહેતા હોય છે. અને મારા વિસ્તારના લોકો, મારા વિસ્તારના લોકોની લાગણી જ્યારે રાષ્ટ્રવાદ સાથે દેશના હિતમાં જોડાયેલી હોય ત્યારે મારે આ પાર્ટીમાં વધુ સમય રહેવો એ મને પોતાને યોગ્ય ના લાગ્યું હોવાથી આજે મેં ધારાસભ્ય તરીકે રાજીનામું આપ્યું છે. સ્થિતિ કથળતી જાય છે. નેશનલ લેવલ હોય કે સ્ટેટ લેવલ હોય તો એમાં દિવસે ને દિવસે કોંગ્રેસનો પોતાનો જનાધાર ગુમાવી રહી છે. આપે હમણાં જ જોયું 5 રાજ્યોના ચૂંટણીના પરિણામોમાં, તો 5 રાજ્યોના ચૂંટણીના પરિણામોમાં 3 રાજ્યોમાં સ્પષ્ટ બહુમતીથી ભારતીય જનતા પાર્ટીએ સરકાર બનાવી અને 3 પૈકી 2 રાજ્યોમાં સ્પષ્ટ બહુમતીની કોંગ્રેસની સરકાર હતી, ત્યાં પણ એ રાજ્યના લોકોએ જનાદેશ એમની વિરુદ્ધમાં આપ્યો છે. કારણ કે એમની કામ કરવાની પદ્ધતિ, બોલવાનું કઈ અને કરવાનું કઈ, એવી કોંગ્રેસની માનસિકતા છે. અને આ પાર્ટીમાં આ માનસિકતા ભર્યા વાતાવરણમાં વધારે પડતો લાંબો સમય રહી ના શકાય, એટલે સ્વૈચ્છિક રીતે મારા વિસ્તારના લોકોની જે લાગણી હતી, મારા વિસ્તારના લોકોની જે ભાવનાઓ હતી, તો એ એમની લાગણી અને ભાવનાઓને માન આપી અને મેં રાજીનામું આપ્યું છે. ઘણા ઘણા સાથી મિત્રો છે અને પોતે પણ કોંગ્રેસમાં ગુંગળામણ અનુભવે છે, તો આવનારા સમયમાં હજુ પણ કેટલાક મારા સાથી મિત્રો કદાચ કોંગ્રેસને અલવિદા કરી દેશે. તો હવે અમે મૂળ તો 17 હતા, હવે 17માંથી વધારે પડતા બહુમતી ધારાસભ્યો નારાજ છે કામ કરવાની પદ્ધતિથી અને જૂથવાદ ચરમસીમાએ છે. નવા કાર્યકર્તાઓ, નવા ચહેરાઓ, યુવાઓને પાર્ટી કોઈ પ્રોત્સાહન આપતી નથી.
ક્યારે ઘર વાપસી કરવાના છો? ઘર વાપસી ક્યારે તમારે?
ગુજરાતના નેતૃત્વની વાત કરું તો ગુજરાતના નેતૃત્વમાં તો એવું છે કે દિલ્હીથી સ્વિચ ઓન થાય, દિલ્હીથી સ્વિચ ઓફ થાય, એ રીતે ગુજરાતનું નેતૃત્વ કોંગ્રેસનું અમારું કામ કરી રહ્યું છે. એટલે નેતૃત્વ દિલ્હીથી ઓપરેટ થાય છે. પણ જ્યારે દિલ્હીના નેતૃત્વની વાત કરું તો દિલ્હીનું નેતૃત્વ એ જે રાજા રજવાડા આ દેશમાંથી નાબૂદ થયા, પણ આ સેન્ટ્રલ Congress એ હજુ એ રાજપાટમાં જીવી રહી છે. એસી બંગલાઓમાં, એસી હોલોમાં અને ભવ્યાતિ ભવ્ય વ્યંજનોમાંથી બહાર નીકળતા નથી સેન્ટ્રલના લીડરો. સેન્ટ્રલની લીડરશીપ એકદમ ગરડી થઈ ગઈ છે. સેન્ટ્રલના લીડર આજે જુઓ તમે તો જે સેન્ટ્રલના કોંગ્રેસના અધ્યક્ષ છે એમને પોતાના ગાડીમાં બેસાડવું હોય તો બે જણને લઈને બેસાડવું પડે, એમને ગાડીમાંથી ઉતારવા હોય તો બે જણ ખભે મૂકે તારે એ ગાડીમાંથી ઉતરી શકે.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
મારા વિસ્તારના લોકો જે મને આદેશ આપશે, મારા વિસ્તારના લોકો મને જે આદેશ આપશે, એમનો જે નિર્ણય હશે એવું માથે ચડાવીશ.
આ ફંડ શું કહેશો?
પણ આપણા માધ્યમથી મારા વિસ્તારના તમામ મતદારોને હું એટલું કહેવા માંગુ છું કે આપે મારી પર જે વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસમાં ક્યારે પણ આપણો વિશ્વાસઘાત નહીં થવા દઉં અને જાહેર જીવનમાં આપની સેવા ભૂતકાળમાં પણ કરતો હતો અને આવનારા સમયમાં પણ આપની વચ્ચે જ છું, આપની સેવા જ કરતો રહીશ.
કોંગ્રેસે ફંડ ઉઘરાવાનું શરૂ કર્યું છે.
કોંગ્રેસને ઉઘરાણા સિવાય બીજું કંઈ આવડતું જ નથી ભાઈ. એ સેન્ટ્રલના લીડરો જે છે એ કોંગ્રેસના ઉઘરાણાના લીધે આજે હમણાં તમે જોયું હોય તો એક કોંગ્રેસના સાંસદને ત્યાંથી 250 કે 350 કરોડ રૂપિયા, 350 કરોડ રૂપિયા જેટલી રકમ પકડવામાં આવી છે. અને એક બાજુ હજુ આ લોકોએ પાછા નવા ઉઘરાણાનું ત્રાટક રચ્યું છે.
હિન્દી, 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 ચિરાગભાઈ, હિન્દી, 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 ચિરાગભાઈ, હિન્દી.
મારા વિસ્તારના લોકો જે નિર્ણય લેશે અને જે મને આદેશ આપશે એ આદેશ પ્રમાણે હું આગળ વધીશ, કારણ કે એમને મને આદેશ આપ્યો હતો, જનાદેશ એમને આપ્યો હતો.
હિન્દી, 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 ચિરાગભાઈ, હિન્દી, હિન્દી, હિન્દીમાં.
ચોક્કસ પ્રજાએ જે જનાદેશ આપ્યો હતો એ એમના જનાદેશનું સન્માન કરું છું. પરંતુ જ્યારે દેશ, મેં પહેલા પણ આપને કહ્યું કે જ્યારે દેશ આટલી મોટી વિશ્વમાં ત્રીજી મહાસત્તા તરફ જઈ રહ્યો હોય, આજે જીડીપી આપણો આટલો વધી રહ્યો હોય, માનનીય પ્રધાનમંત્રી શ્રી દેશના હિતમાં આટલા સારા કાર્યો કરતા હોય, પરંતુ કોંગ્રેસને વિરોધ સિવાય એક બીજેપીનો વિરોધ કરતા કરતા દેશના સન્માનીય પ્રધાનમંત્રીનો વિરોધ કરતી થઈ ગઈ અને એમાં દેશની જનતાએ જોરદાર તમાચો માર્યો છે. અને આજે Congress વર્ષો પહેલા હીરો હતી, આજે ઝીરો થઈ ગઈ છે. તમે જુઓ કે વર્ષોના આ દેશના તમામ હિન્દુઓના આસ્થાનું પ્રતીક એવું રામ મંદિર, હવે રામ મંદિરનું જ્યારે ભવ્યથી ભવ્ય નિર્માણ થઈ રહ્યું છે, 22મી જાન્યુઆરીએ આ દેશ માટે એક નવો સૂરજ ઉગી રહ્યો છે, ત્યારે આ Congress આજ સુધી એક પણ સ્ટેટમેન્ટ ભગવાન રામ કે રામ મંદિરના હિતમાં કે એના તરફેણમાં એક પણ શબ્દ કોંગ્રેસના નેતાઓ ઉચ્ચારવા સંમત નથી. સહેજ પણ એમનો એક પણ શબ્દ રાષ્ટ્રહિતમાં કે દેશ હિતમાં કે ભગવાન રામના હિતમાં કે રામના પ્રજામાં હિતમાં એક શબ્દ બોલવા તૈયાર નથી. ત્યારે આ પાર્ટીમાં મારી દ્રષ્ટિએ ગુંગળામણ મારા જેવા કેટલાય ધારાસભ્યો અનુભવી રહ્યા છે. આવનારા સમયમાં એ આપને ખબર પડશે.
Hindi, Hindi, Hindi. अरे एक मिनट चिराग भाई, आपने इस्तीफा क्यों दिया? क्या वजह रही इस्तीफा देने की? Congress से क्या नाराजगी रही, क्यों इस्तीफा दिया?
Congress से इस्तीफा देने का बहुत वजह है। इसमें मुख्य धारा में जो वजह है वो Congress की मानसिकता राष्ट्र के विरोध में है। अभी अपना देश विश्व की तीसरी महासत्ता बन रहा है। आप सब देख रहे हैं कि देश में इतना विकास हो रहा है, देश में इतने काम हो रहे हैं और सबके सब समाज के लिए जब ये देश काम कर रहा है तो Congress के कोई भी लीडर पॉजिटिव अप्रोच वाले नहीं है। इनको सुबह से लेके शाम तक बस एक ही है कि जो भी सत्ताधारी पार्टी है इनका विरोध करना।
अच्छा, 370 राम मंदिर जैसे प्रमुख मुद्दे थे, उसकी वजह से आप नाराज थे स्टैंड को लेकर।
तो
पर उबारा लेवा तो બધા લો છો ગુજરાતી
बिल्कुल बिल्कुल बिल्कुल, 370 जैसा जो मुद्दा है, राम मंदिर का जो मुद्दा है, 370 का भी जो मुद्दा है, वो देश हित में है।
બાઈક પતી આપો ને યાર, વચ્ચે ઉતાવળ શું છે બધાને?
देश हित के लिए इतने सालों बाद 370 का जो कलम था वो हटाया है, तो वो पूरे देश के लिए गौरव भरी बात है। इसमें भी Congress ने बढ़ चढ़ के सुप्रीम तक Congress गई है, Congress के लीडर गए हैं। ये देश के लोगों के लिए और देश के हित में गलत बात है, इसलिए इसमें रहने का कोई मतलब ही नहीं रहे।
और विधायक जुड़ेंगे और विधायक भाजपा में जुड़ेंगे।
अरे बहुत सारे जुड़ेंगे, बहुत सारे विधायक जुड़ेंगे। मैं तो ये बोलूंगा ज्यादा होगा, लेकिन मेरे को तो ऐसा लग रहा है आने वाले समय में देश में से Congress का अस्तित्व मिट जाएगा।
अच्छा, आप उपचुनाव लड़ेंगे? उपचुनाव लड़ेंगे भाजपा में आओगे?
मेरे विधानसभा क्षेत्र के जो भी मतदाता है, इनका जो आशीर्वाद रहेगा मेरे ऊपर और वही तय करेंगे आगे के लिए। मेरे को कहां से कोई आश्वासन मिला नहीं है।
भाजपा कब ज्वाइन कर रहे हैं?
नहीं, अभी ऐसा कोई बात ही नहीं है। ठीक है, नहीं, सौदे की तो बात ही नहीं है भाई।
અરે પડી જશે.
કરવાની પદ્ધતિ છે અને એમાં રાષ્ટ્રવાદ હોય, ભગવાન રામ હોય, અયોધ્યામાં રામ મંદિરના નિર્માણની વાત હોય, કાશ્મીરમાં 370ની કલમ હટાવવાની. આવું કહેજો મુખ્યમંત્રી બનવાના હોય.
કટર વેજ જ લઉં છું, કંઈ વાંધો નહીં, ઓડિયો નહીં આવે.
કોઈ રે, તમે સમજો ને યાર, તમે લોકોના ત્રણ રાજ્યો ઉપર હતો. ગાંધીજી, આપણો મેસેજ સવાર આવ્યો હતો.
हाँ, याद आई है। गुजरात में आज एक और विधायक ने इस्तीफा दिया है और वो विधायक Congress से हैं। खंभात के विधायक chirag patel ने आज इस्तीफा दिया है। उनसे बात करते हैं कि क्यों उनको इस्तीफा देने की जरूरत पड़ी। चिराग भाई, एक साल भी नहीं हुआ चुनाव जीते हुए, इतनी मेहनत के बाद चुनाव जीते थे और फिर अब एक ही साल में इस्तीफा, क्या वजह रही?
मेरी जो जीत थी चुनाव में वो मेरे विस्तार के मतदाताओं की जीत थी। उन्होंने मेरे को जो आशीर्वाद दिया था, उनके आशीर्वाद से मैं जीता था। लेकिन एक साल में मेरे जो मतदाताओं हैं मेरे क्षेत्र के, इनको इतना दुख पहुंचा है Congress के सीनियर लीडर की वजह से, जो सेंट्रल में केंद्र के जो भी नेता है, इनका जो स्टेटमेंट समय समय पर आते हैं वो देश के हित में नहीं है, देश में गलत मैसेज जाता है। देश के हित की बात नहीं करके इन्होंने मेरे विस्तार के लोगों को जो दुख पहुंचाया है, यही वजह से मैंने अपना इस्तीफा दे दिया है Congress से।
पर कहा जा रहा है कि आप भाजपा में थे, Congress में जाके चुनाव लड़े, फिर भी जनता ने भरोसा दिखाया। अगर जनता को भाजपा के साथ लगाव होता तो आपको जिताती क्यों? ये भी एक आरोप जो है Congress लगा रही है और आपने जनता और Congress दोनों के साथ द्रोह किया क्योंकि मैंडेट आपको Congress का मिला था।
जनता के साथी मैं तो हूँ, आने वाले टाइम में भी, समय में भी मैं जनता के साथी रहने वाला हूँ। मैं बिल्कुल ग्राउंड लेवल से जुड़ा एक छोटा सा कार्यकर्ता हूँ, इसलिए जनता ने ही मेरे को आशीर्वाद दिया है। और ये रिजाइन के लिए भी मेरे को मेरे क्षेत्र के मतदाताओं ने ही बोला है कि भाई जब ये अयोध्या की बात आती है, भगवान राम की बात आती है, 370 कलम की बात आती है, या फिर जो इंटरनेशनल पॉलिसी की बात आती है, तो ये जो Congress के सेंट्रल के जो लीडर है ये एक भी शब्द बोलते नहीं है। तो इससे अच्छा है कि भाई आप इसमें से तुरंत रिजाइन कर दो।
आपने रिजाइन कर दिया, अब आगे कब घर वापसी करेंगे? कहा जा रहा है कि आप भाजपा में जुड़ने वाले हैं, कब जुड़ने वाले हैं?
मेरे क्षेत्र के जो भी मेरे मतदाता है, हर समाज के, इनका जो निर्णय मेरे पर रहेगा वही मेरा निर्णय रहेगा।
एक आरोप ये भी लग रहा है कि आपके काम रुके हुए थे इसलिए आपको जो है वो छोड़ना पड़ा। Congress ने आरोप लगाया कि सरकारी कामों की वजह से जो है आपने ये इस्तीफा दिया है, वरना आपको कोई दिक्कत नहीं थी Congress से।
ये बिल्कुल सरासर गलत बोल रही है Congress. अगर ऐसा कोई इनके पास एविडेंस है Congress के पास कि मेरा काम ये बीजेपी की गवर्नमेंट ने ये कहाँ रोका है, तो मैं आपके मीडिया के माध्यम से इन लोगों को चैलेंज करना चाहता हूँ कि मेरे को ये प्रूफ करके बता देवे कि ये सरकार ने काम रोका है। बल्कि मैं तो ये कहना चाहूंगा कि देश में जो अच्छे काम हो रहे हैं इसका विरोध करना ही Congress की आदत पड़ गई है।
तो ये आदत की सिर्फ यही वजह है कि जो Congress विरोध करती है या जो अच्छे काम हो रहे हैं वो नहीं कह रही, इसलिए आप छोड़ रहे हैं, बाकी कोई इश्यू नहीं है।
जहां देश का भविष्य है, देश के लोगों का भविष्य है, देश हित में जो निर्णय लेना है, तो मैं भी देश का एक नागरिक हूं, तो मेरा भी आत्मा अंदर से जमीर जाग उठा है कि भाई जो देश हित में जो निर्णय होते हैं उसके साथ में रहना चाहिए अपने को।
आपने ये भी कहा कि और विधायक भी आएंगे, तो कितने विधायक Congress छोड़ रहे हैं, पाला बदल रहे हैं आपके अनुसार?
आने वाले समय में आपको मालूम पड़ जाएगा कि कितने बचेंगे Congress में।
धन्यवाद हमारे साथ बात करने के चिराग भाई। तो ये थे chirag patel जिन्होंने कहा कि देश विरोधी बातें Congress के नेता करते हैं और इससे जनता जो है वो दुखी है और इसीलिए उन्होंने जो है वो Congress छोड़ने का फैसला किया है। भाजपा में जाएंगे कि नहीं ये जनता से पूछकर तय करेंगे, पर आने वाले दिनों में Congress के और विधायक भी जो हैं वो भाजपा में शामिल हो सकते हैं, ये भी उनका कहना है। Congress छोड़ने का दावा वो कर रहे हैं। कैमरा प्रीतेश रावल के साथ ब्रिजेश दोषी, आज तक, अहमदाबाद।
શાંતિથી આપણે કરો ને, પછી જમવા તમને લઈ જાઉં મારી જોડે. અરે 15 મિનિટ બે છે, મને કેવું વાંધો? ફરી કરીએ આપણે.
વિધાનસભા ચૂંટણીના એક વર્ષની અંદર કોંગ્રેસના એક ધારાસભ્યએ રાજીનામું આપ્યું છે. ખંભાતના ધારાસભ્ય chirag patel રાજીનામું આપ્યું છે. આપણે એમની સાથે વાત કરીશું, કયું કારણ રહ્યું, કેમ એમણે રાજીનામું આપવું પડ્યું? ચિરાગભાઈ, કયું કારણ રહ્યું તમારે રાજીનામું આપવાની જરૂર પડી? એક વર્ષની અંદર તમારે રાજીનામું આપવું પડ્યું.
મને મારા વિસ્તારના લોકોએ આશીર્વાદ આપ્યા હતા અને એમને મને વિધાનસભામાં નેતૃત્વ કરવા મોકલ્યો હતો. પરંતુ છેલ્લા એક વર્ષમાં Congress કેન્દ્રના જે નેતાઓ છે એમની માનસિકતા દેશ વિરોધી છે, દેશના હિતના વિરોધમાં છે અને એ ધીરે ધીરે મારા વિસ્તારના મતદાતાઓને જેમ જેમ ખબર પડતી ગઈ એમ એમ મારે દરેકની સાથે સંપર્ક થતા ગયા. એમને જ મને મારા વિસ્તારના મતદાતાઓએ જ સૂચન કર્યું કે ભાઈ આપણે એક વર્ષ પૂરું માંડ કરી દો, આમાં 5 વર્ષ પૂરા કરાય નહીં અને વહેલી તકે આપણા કોંગ્રેસને રામ રામ કરી દો.
તમે કોંગ્રેસને રામ રામ કરે, તમે કહ્યું કે દેશ હિતની અંદર Congress વિરોધ કરતી હતી, તો કયા મુદ્દા હતા એ વિરોધના અને કયા નેતાઓથી નારાજગી છે તમારી?
દેશ વિરોધના મુદ્દાઓમાં તો આજે અયોધ્યામાં વર્ષો પછી 3-4 પેઢી આ દેશના લોકોની જતી રહી અને આજે આટલા વર્ષો પછી અયોધ્યામાં આખા દેશની આસ્થાનું પ્રતીક, આખા દેશના લોકોની શ્રદ્ધાનું પ્રતીક અને ભગવાન રામનું મંદિર આટલું મોટું થતું હોય, બિરાજમાન રામલલ્લા ભગવાનના મંદિરમાં બેસવાના હોય 22મી જાન્યુઆરીએ, અને કોંગ્રેસના સેન્ટ્રલ લીડર એક પણ શબ્દ ઉચ્ચારવા તૈયાર નથી, ભગવાન રામ વિશે બોલવા તૈયાર નથી. કોંગ્રેસના સિનિયર લીડરો ભૂતકાળમાં એવું સ્ટેટમેન્ટ આપે કે ભગવાન રામ એક કાલ્પનિક છે, તો આ વિસ્તાર, મારા વિસ્તારના લોકો બિલકુલ સાખી લે નહીં. આવનારા સમયમાં મારા વિસ્તારના લોકો જડબાતોડ આ કોંગ્રેસના લોકોને જવાબ આપશે. અને 370ની કલમ જ્યારે હટાઈ, આખો દેશ બિલકુલ ખુશાલીમાં હતો, દરેક સમાજ. અને કોંગ્રેસના સિનિયર લીડરે સુપ્રીમમાં પીઆઈએલ દાખલ કરી અને 370ને કન્ટિન્યુ રાખવા માટેની, અને હમણાં જ કેન્દ્રમાં સુપ્રીમની ચુકાદો આવ્યો છે કે એની આગળની કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે અને 370 જે હટાવી છે એ બરાબર યોગ્ય અને સારો નિર્ણય લેવામાં આવે છે. જ્યારે અર્થતંત્ર આજે ત્રીજી વિશ્વ મહાસત્તા બનવા જઈ રહ્યો છે આપણો દેશ, અને આ કોંગ્રેસના કેન્દ્રના નેતાઓ ભારતીય જનતા પાર્ટીનો વિરોધ કરતા કરતા પ્રધાનમંત્રીનો પણ વિરોધ કરવા લાગ્યા કે આ દેશના આપણા યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ કે જે આજે ઇન્ટરનેશનલ કક્ષાએ દરેક વિશ્વના બીજા દેશોમાં પણ આજે આપણા દેશનું નામ રોશન કરતા હોય, ત્યારે આ congress બિલકુલ માનસિકતા એમની ખરાબ થઈ ગઈ છે સેન્ટરના લીડરોની. અને હું તો એટલું જ કહું છું કે આ 22મી જાન્યુઆરી ભગવાન રામલલ્લા અયોધ્યામાં બિરાજે પછી ભગવાન રામ એમને સદબુદ્ધિ આપે.
તમે કહ્યું કે સેન્ટ્રલ લીડરશીપની નારાજગી છે, તો શું પ્રદેશ નેતૃત્વથી કોઈ નારાજગી નથી? પ્રદેશમાં તમે 17 જ ધારાસભ્યો, તમે જતા રહ્યા, હવે ફક્ત 16 ધારાસભ્યો બચ્યા છે. પ્રજાનો અવાજ કેવી રીતે ઉઠશે? પ્રજાની વાત કેવી રીતે પહોંચશે?
જો પ્રજાના અવાજની વાત કરું, પ્રજાની વાતની વાત કરું, તો મારો વ્યક્તિગત અનુભવ છે કે વિરોધ પક્ષનો એક ધારાસભ્ય હોવા છતાં મારા વિસ્તારના કામો સરકારે ખૂબ કર્યા છે એક વર્ષમાં. કે મારા વિસ્તારમાં વર્ષોથી પીવાના પાણીનો મોટો પ્રશ્ન હતો. ખંભાત શહેરમાં 3000 ટીડીએસનું પાણી ખંભાતના લોકો પીતા હતા. મારી રજૂઆત ગયા વિધાનસભા સત્રમાં મેં કરી અને હકારાત્મક અભિગમ દાખવી અને સરકારે તાત્કાલિક 27 કરોડ રૂપિયા જેટલી માતબર રકમ મંજૂર કરી દીધી, એનું ટેન્ડર પણ કરી દીધું. આગામી 2 મહિનામાં ખંભાત શહેરને પીવાના પાણીની યોજનાનું ખાતમુહૂર્ત થશે. સાથે સાથે મારા વિસ્તારના તમામ ગામોને સરફેસ વોટરથી આવરી લેવા માટે સરકારે પાણી પુરવઠા બોર્ડે માનનીય મંત્રી શ્રી પાણી પુરવઠા, માનનીય મુખ્યમંત્રી શ્રી શહેરી વિકાસે બસ 160 કરોડ રૂપિયા જેટલી મારા ગામડાના લોકો માટે પીવાના પાણીની યોજના પણ મંજૂર કરી છે અને એનું પણ કામ આવનારા 2 માસમાં શરૂ થશે. એટલે કામ કરવાની બાબતમાં ભલે વિરોધ પક્ષના ધારાસભ્ય હોય પણ કોઈ ભેદભાવ સરકાર જે સત્તાધારી પક્ષ છે એ રાખતો નથી.
તમારું કેવું સત્તાધારી પક્ષ આ ભેદભાવ નહીં રાખતો, પણ congress તો આરોપ લગાવે છે કે અમારા ધારાસભ્યોના કામ નહીં થતા ને એટલા માટે જે છે કોંગ્રેસના ધારાસભ્યોનો અન્યાય કરવામાં આવતો હોય, આ પ્રકારની વાત પણ કોંગ્રેસના ધારાસભ્યો કરતા હોય છે. આની પહેલાં પણ જ્યારે ધારાસભ્યોએ congress છોડી ત્યારે પણ આ જ પ્રકારનો આરોપ લાગ્યો હતો. તમે કહો છો કામ થાય છે, તો કામ થાય છે એટલે તમે ભાજપમાં જઈ રહ્યા છો?
કામ તો જો એવું કહેતા હોય કોંગ્રેસના ધારાસભ્ય કે કામ નથી થતા એટલે જાય છે ધારાસભ્યો ભાજપમાં, બરાબર? તો ભાજપની સરકાર ગુજરાતમાં તો છેલ્લા 20-22 વર્ષથી છે, તો જે સિનિયર નેતાઓ છે કોંગ્રેસના એ 3-3 વખત જીત્યા છે. જો એમના વિસ્તારમાં કામ ના થતું હોય તો એમના લોકો એમને જીતાડે? એટલે એ બધી વાતો વાહિયાત છે અને ખોટા આક્ષેપો પ્રતિ આક્ષેપો કરવાના અને ખોટી વાતો કરવાની અને ગુજરાતની જનતાને ગેરમાર્ગે દોરવાની વાત છે ભાઈ. બાકી ખરેખર કામો આ સરકારમાં થાય છે.
એક વ્યક્તિગત આરોપ તમારા ઉપર કોંગ્રેસના નેતાઓ લગાવે છે કે તમારા જે સરકારી કામો હતા એ અટકી ગયા હતા અને એટલા માટે એના ઉપર રોક લાગી હતી, એના દબાણના કારણે સામ દામ દંડભેદથી ભાજપ જે છે કોંગ્રેસના ધારાસભ્યો તોડે છે, આ પ્રકારનો આરોપ છે અને તમારા ઉપર પણ એ પ્રકારનો આરોપ લગાવવામાં આવ્યો છે.
જો મારા સરકારી કામ ઉપર દબાણની રાજનીતિ કે કોઈ પ્રેશર હોય એવું જો કોંગ્રેસના નેતાઓ આક્ષેપ કરતા હોય તો હું આપના માધ્યમથી ખુલ્લી ચેલેન્જ કોંગ્રેસના નેતાઓને કરવા માગું છું કે મારું એવું કયું કામ છે કે જે આ લોકોએ મને દબાણની રાજનીતિ પ્રેરવા માટે ઉપસ્થિત કર્યું છે. એવું કોઈ કામ જ નથી કે મારું કામ રોકી શકે અને એવું કોઈ પ્રૂફ નથી સાબિત કરી આપે કે મારું કયું કામ એમને ભારતીય જનતા પાર્ટીની સરકારે રોક્યું છે.
વાત એ થઈ રહી છે કે તમે હવે ભાજપમાં ઘર વાપસી કરશો, ક્યારે ઘર વાપસી કરવાના છો, ક્યારે ભાજપમાં પરત ફરશો?
મારા વિસ્તારના લોકો મને જે જનાદેશ આપશે, મને જે સૂચના આપશે, મને જે આશીર્વાદ આપશે એ મારા માથા પર હું સ્વીકારીશ.
તમે કહ્યું કે કેટલાક ધારાસભ્યોને ગૂંગળામણ થઈ રહી છે, હજુ કેટલા ધારાસભ્યો ગુંગળાઈ રહ્યા છે? તમારી કોઈ સાથે વાત થઈ છે કે જે congress છોડવાના હોય?
જુઓ, આવનારા સમયમાં 2024ની લોકસભા સુધી જુઓ શું થાય છે.
કેટલા બચશે 16માંથી?
મારો વ્યક્તિગત અભિપ્રાય આપું તો કોઈ નહીં રહે.
16 16 તો કેવી રીતે જશે? અમિતભાઈ સહિત બધા થોડી જશે ભાજપમાં.
અમિતભાઈ તો મારા સન્માનીય છે, મારા મોટા ભાઈ છે. આદરણીય ભરતસિંહજીભાઈ એ બે મારા પારિવારિક છે, એટલે એમના વિશે તો હું એક શબ્દ પણ બોલવા તૈયાર નથી.
તો તમારી તારીખ નક્કી થઈ ગઈ છે ભાજપમાં આવવાની કે હજુ બાકી છે?
મારા વિસ્તારના લોકો જે નિર્ણય લેશે એ મારા માથે ચડાવીશ.
ધન્યવાદ ચિરાગ, તમારી જોડે વાત કરવા માટે. તો આ હતા chirag patel, જેમણે કહ્યું કે 2024ની ચૂંટણી સુધીમાં હજુ ઘણા ધારાસભ્યો જે છે congress છોડશે. દેશહિતની વાત જે છે congress નથી કરી રહી, દેશહિતના મુદ્દાઓ ઉપર જે વિરોધ કરે છે યોગ્ય નથી ને એટલા માટે તેમણે જનતાની વાત માની અને રાજીનામું આપ્યું છે અને આગામી દિવસોમાં ભાજપમાં ક્યારે જોડાવું તે અંગેનો નિર્ણય જનતાને પૂછીને તેઓ કરશે. કેમેરા બ્રિજેશ રાવલ સાથે બ્રિજેશ દોશી, Gujarat Tak.